સો હલો ગાઈસ, આ મારું જીવનનું અને યુટ્યુબ ઉપર આ મારો પહેલો વ્લોગ છે. આજથી પહેલાં આપણે કદી વ્લોગ નથી બનાવ્યા, આ આપણું પહેલું વ્લોગ છે. તો તમે બધા ગાઈસ સપોર્ટ કરજો. આપણે બધાના વ્લોગ જોતા હતા, ચાર પાંચ વર્ષ થઈ ગયા, તો આપણને અંદરથી એવો શોખ હતો કે આપણે પણ ભવિષ્યમાં વ્લોગ બનાવીએ. પણ શરૂઆત કરતાં એવું થતું હતું કે ક્યારે શરૂઆત કરીએ, ક્યારે શરૂઆત કરીએ. તો હવે આપણે વિચાર્યા વગર શરૂઆત કરી જ દીધી કે આજથી બ્લોગ આપણે બનાવીએ જ. તો ગાઈસ, તમે બધા સપોર્ટ કરશો તો મારી આગળ બ્લોગની અંદર ગ્રોથ થશે અને આગળ આપણે બધું બતાવીશું કે આપણા જીવનનું બધું, આપણી દિનચર્યાનું બધું આપણે બતાવીશું. તો ગાઈસ, તમે સારો એવો મને સપોર્ટ કરજો. તો આ વ્લોગ આપણે આટલાથી એન્ડ કરીએ છીએ. આપણો પહેલો ઇન્ટ્રો વ્લોગ છે અને કાલથી હવે સેકન્ડ વ્લોગની આપણે શરૂઆત કરીશું, બરાબર? તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જ જજો. Bye guys.